આગળ ઉપર એક રહસ્ય મેં એવું છોડ્યું હતું કે લક્ષ્મણજીને સાથે શું કરવા ભગવાન રામ લઈ ગયા. એમ એક વખત પણ ભગવાન રામે ના નથી પાડી. લક્ષ્મણે કીધું કે મારે આવવું છે પ્રભુ, કે હાલ થઈ જ જા તૈયાર, ના નથી પાડી. શું કામ? એની પાછળ એક આખી દેવી ભાગવતમાં કથા મળે છે સાહેબ. રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્નજી મહારાજ ગુરુદેવ વશિષ્ઠના આશ્રમની અંદર જ્યારે અભ્યાસ કરતા હોય છે, ભગવાન રામે ચોસઠ દિવસમાં ચોસઠ કલાઓની અંદર ભગવાન રામ પારંગત થયા છે. અને કોઈ સમયે ગુરુ વશિષ્ઠજી મહારાજ ચારે ચાર ભાઈઓને બેસાડી અને સુંદર મજાની ભગવાનની ભગવતીની કથાઓ કહી રહ્યા હોય છે અને એમાં એક કથા આવે છે. આપણે ત્યાં એવું કહેવાય છે મારા બાપ, સર્વમ કાશ્યપી પ્રજા. ઋષિ કશ્યપથી એમની અનેક પત્નીઓ દ્વારા આ સૃષ્ટિનો સર્જન થયું છે મારા બાપ. એમાં આપણે બધાય આવી જઈએ, ગણી શકાય. કદાચ તમને કોઈ પૂજા વિધિને માટે કોઈ તીર્થયાત્રામાં ગયા હોય અને કોઈ બ્રાહ્મણ દેવતા તમને પૂજા કરવાને માટે થઈને બેસાડે અને પછી ધીમેથી એવું કે કે તમારું ગોત્ર કયું, તો આપણને કદાચ આપણા ગોત્રનો ખ્યાલ ન હોય તો એને કહી દેવાનું અમારું ગોત્ર કશ્યપ. બ્રાહ્મણોને તો ખબર જ હોય પોતાના ગોત્રની, સાધુ પુરુષોને તો એના એના ગોત્રની ખબર હોય, પણ સમાજના અન્ય લોકોને ખબર ન હોય કે આપણું ગોત્ર કયું છે, તો કહી દેવાનું અમારું ગોત્ર કશ્યપ. એમાં કાંઈ ખોટું નથી. સર્વમ કાશ્યપી પ્રજા. પછી એ દેવ હોય તોય ભલે, મનુષ્ય હોય તોય ભલે, અસુર હોય તોય ભલે, અને જે કાંઈ પણ જીવ જંતુથી માંડીને તમને જે કાંઈ પણ દેખાઈ રહ્યું છે, આનો પિતા કશ્યપજી છે. નહીં, બધા પ્રશ્નોનો પછી અત્યારે હું જવાબ ના આપી શકું ને તો પછી કથા ક્યારે કરવી મારે? હા, હું સમજી ગયો, જે પ્રશ્ન પૂછે છે એને મારા વંદન, પણ બધાનો જવાબ તો કેવી રીતે દેવો એમ? તો પાછી બીજા તમારે નવ દિવસ ગોઠવવા પડશે. હાલશે? પણ આ એક કથાને પહેલા પૂરી કરી લઈએ, અવકાશ મળશે ત્યારે આ કહી દઈશ કે જામુવાનજીનું સત્યાવીસ દિવસ સુધી ભગવાન કૃષ્ણની સાથે યુદ્ધ થયું, તો એ એમને સત્યાવીસમાં દિવસે જ કેમ ખબર પડી કે આ મારો ઈષ્ટ છે, મારો ભગવાન છે? એમ કેશું, એ કેશું.
તો વશિષ્ઠજી મહારાજ કથા કરી રહ્યા છે. કશ્યપજીના પત્ની છે, એકનું નામ છે કદ્રુ, બીજી સ્ત્રીનું નામ છે વિનિતા. આ જે વિનિતા જે છે એ પક્ષીરાજ ગરુડ અને ભગવાન સૂર્યના સારથી એવા અરુણની માતા છે, અને જે કદ્રુ છે એ સર્પોની માતા છે. બંને બહેનો બેઠી છે, છે બે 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 બહેનો જ, અને એકબીજાની સાથે વાર્તાલાપ કરતા કહે છે કે ભગવાન સૂર્યના રથમાં સાત અશ્વો જોડેલા છે. ભગવાન સૂર્યનો જે રથ છે એમાં સાત અશ્વો છે. આ અશ્વનો રંગ સફેદ છે કે કાળો? ગુરુ વશિષ્ઠજી મહારાજ કથા કરે છે. કોની આગળ? રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્નજી મહારાજની સામે. એટલે વિનીતાએ એવું કીધું કે મારો દીકરો એ ભગવાન સૂર્યનો સારથી છે, મને ખબર છે ત્યાં સુધી ભગવાન સૂર્યના રથના ઘોડા સફેદ કલરના છે. એટલે કદ્રુ એવું કહે છે કે ના, એ ઘોડાનો રંગ કાળો છે. અને બંને વચ્ચે વિવાદ થયો. મને આજે એવું પણ જાણવા મળ્યું કે આ તમે ગરબા ગવડાવો છો ને બાપુ, એમાંય પાછા કોઈ બેનને થોડી એવી, એટલે કે ગરબા ન ગવડાવવા, પણ આ કથા જ શક્તિરૂપી માતાઓ બહેનોની છે તો એમને તો મારા લાડ લડાવવા જ પડે, એમાં કંઈ હાલવાનું છે નહીં. પણ એવું ન બને એનું થોડું ધ્યાન રાખજો. તો વિવાદ થયો છે બંને બહેનો વચ્ચે. એટલે વિનીતાએ એવું કીધું, કાલે સવારમાં સૂર્યનારાયણ રથ લઈને નીકળે ને તો આપણે જોઈ લેશું કે સફેદ છે કે કાળા છે. એટલે રાત્રે માં કદ્રુએ પોતાના દીકરાઓને બોલાવ્યા છે, સર્પોને બોલાવ્યા છે. બોલાવીને કીધું કે આવતીકાલે સવારે મને ખબર છે કે ભગવાન સૂર્યના રથના ઘોડા કાળા છે, સફેદ છે, પણ તમારે એવું કરવાનું છે કે એ ઘોડાના રૂએ રૂએ તમારે એવી રીતે વીંટળાઈ જવાનું છે કે કાલે સવારે ભગવાન સૂર્ય રથ લઈને નીકળે ને તો એ ઘોડા કાળા દેખાવા જોઈએ, સફેદ નહીં. જો આમ થશે ને તો વિનિતા એટલે કે ગરુડની જે માતા છે એ મારી દાસી બનવાની છે. આવી શરત લાગેલી. બીજા દિવસે સવારે ભગવાન સૂર્યનો રથ નીકળ્યો એટલે કદ્રુ વિનિતાને કહે છે, ગરુડની માતાને સર્પોની માતા કહી રહી છે કે જોઈ લે, ભગવાન સૂર્યના રથના અશ્વો કાળા છે, સફેદ નથી. રૂએ રૂએ એટલા બધા સર્પો વીંટળાઈ ગયેલા અશ્વના કે હતા સફેદ પણ દેખાણા કાળા. માટે હવે તું મારી દાસી છો. પછી તો સ્વીકારવું જ પડે. ધીમે ધીમે ગરુડની માતા ધીમે ધીમે દુબળા થતા જાય છે.
ગરુડજી સવારમાં માના દર્શનાર્થે આવે છે, પગે લાગ્યા. માને પૂછ્યું, માં તમારું શરીર આટલું બધું દુબળું કેમ થતું જાય છે? કોઈ મૂંઝવણ છે? અમારા જેવા દીકરા હોય માં, અને તારે મૂંઝવણમાં રહેવું આ યોગ્ય નથી, કઈ તકલીફ હોય તો કહી દે. એટલે વિનીતાએ કીધું કે બેટા વાત બધી આવી છે, અમારી બે બહેનો વચ્ચે શરત લાગેલી કે ભગવાન સૂર્યના રથના ઘોડા સફેદ છે કે કાળા છે. અમે સવારમાં જોયું તો કાળા દેખાતા હતા, માટે મારે એનું દાસીપણું સ્વીકારવું પડ્યું છે. એ જે કેમ મારે બધું કામ કરીને આપવું પડે છે. કે કાંઈ વાંધો નહીં. પછી ગરુડજી સર્પોની માતાની પાસે જાય છે, પ્રણામ કરે છે, માં તમે પણ મારી માં છો, મારી માને તમે દાસીપણાની અંદરથી મુક્ત કરો. કહે ગરુડ, તારી માને દાસીપણામાંથી મુક્ત કરું, પણ એના બદલામાં શું આપીશ? બોલે માં તમે જે કહેશો તે, પણ મારી માનું દુઃખ દૂર થાય એવું તમે કરો. કહે છે ગરુડ, એના માટે થઈને કામ કર, સ્વર્ગમાં જા, સ્વર્ગની અંદરથી અમૃતને લઈ આવ અને મારા દીકરા એવા સર્પોને તું અમૃતનું પાન કરાવડાવ તો તારી માને દાસીપણામાંથી મુક્ત કરું. હર કોઈને પોતાના સંતાનો વાલા હોય છે સાહેબ. સર્પો એ કદ્રુના દીકરા છે, એટલે માને હર કોઈ દીકરા વાલા હોય, એટલે આવી રીતે ગરુડને કીધું. ગરુડજી મહારાજ સ્વર્ગની અંદરથી અમૃતનો કુંભ લઈને આવે છે. સર્પોને કીધું કે તમે બધા સ્નાન કરી લો, પછી હું તમને અમૃતનું પાન કરાવડાવું. જે બાદ સર્પો સ્નાન કરવાને માટે થઈને ગયા. આ બાજુ ઇન્દ્રને ખબર પડી એટલે ઇન્દ્ર આવે, ગરુડની સાથે યુદ્ધ કરે છે અને અમૃતનો કુંભ આંચકી લે છે ઇન્દ્ર અને લઈને જતો રહે છે. ઈ ઈ ઝપાઝપી જે બોલી અને આ બાજુ સર્પો નદીમાં સ્નાન કરીને જેવા બહાર આવ્યા, એ જોવે છે કે આ ઝપાઝપી થાય છે. ઇન્દ્ર તો એ અમૃતના કુંભને પાછો લઈ ગયો સ્વર્ગમાં, પણ એ જે ઝપાઝપી થઈને જે અમૃતના ટીપા આ પૃથ્વી ઉપર પડ્યા અને પૃથ્વી ઉપરનું જે દર્ભ જેને આપણે કહીએ છીએ ડાભડો, એના ઉપર આ અમૃતના બિંદુ પડ્યા. આ સર્પોએ જોયા એટલે એકદમ અમને નહીં મળે તો એટલે દોડતા દોડતા જઈ અને એ સર્પોએ એ વનસ્પતિ ઉપરથી અમૃત બિંદુનું પાન કરવાને માટે થઈને જેવી જ જીભ લાંબી કરી. આપણને બધાને ખબર છે સાહેબ કે ડાભડો છે ને એની ધાર છરી કરતા એ વધારે હોય. આમ એકદમ જો ખેંચવામાં આવે ને તો આંગળી પણ કપાઈ જાય. એટલે જેવી જીભ લાંબી કરી એટલે સર્પોની જીભના બે ભાગ થઈ ગયા. તમે જોજો, સર્પોની જીભના બે ભાગ હોય.
એટલે વશિષ્ઠજી મહારાજ, ગુરુ વશિષ્ઠજી આ ચારે ચાર ભાઈઓને પૂછે છે કે કદ્રુએ જે કાંઈ પણ કર્યું આ યોગ્ય કહેવાય કે ન કહેવાય? એટલે રામ તો ઉદાર ચરિત છે સાહેબ, એ કે માં જે કરતી હોય એ બરોબર જ હોય. ભરતજીએ પણ એ પ્રમાણે જવાબ આપ્યો, શત્રુઘ્નજીએ પણ એ પ્રમાણે જવાબ આપ્યો. પણ જ્યારે લક્ષ્મણજીને ઊભા કરીને પૂછવામાં આવ્યું કે માએ આ જે કર્યું એ બરોબર કર્યું, નાનકડા એવા લક્ષ્મણજી એ વખતે ઊભા થઈ ગુરુ વશિષ્ઠને જવાબ આપે છે કે આને માં કહેવાય જ નહીં, અને આવી માં હોય ને તો એ માને મારી નખાય, આવું લક્ષ્મણજી બોલેલા. આ વાત રામને યાદ હતી. એટલે જ્યારે વનવાસ થયો, ખબર પડી ભગવાન રામને કે મારે ચૌદ વર્ષ વનમાં વનમાં જવાનું છે. લક્ષ્મણજીએ આવીને કીધું કે પ્રભુ મને હારે લેતા જાઓ ને. એટલે ભગવાન રામે એક વાર પણ લક્ષ્મણને એવું નથી કીધું કે ના અહીંયા વનમાં તારે ન અવાય. ચોખ્ખું કહી દીધું, હાલ તૈયાર થઈ જ જા, મારી હારે તું હારો. શું કામ બોલે, અહીં જો હું મૂકીને જઈશ ને તો કઈ કઈ ની ખેર નથી. આ વાતની રામને ખબર હતી સાહેબ. આવા તો કેટલાય રહસ્યો આપણા સદગ્રંથોની અંદર વરેલા છે, પણ સમય કોની પાસે છે સાહેબ?